નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લા પોલીસે માત્ર બે જ કલાકના સમયગાળાની અંદર રીઠા ગુનેગારોને ઝડપી પાડ્યા છે. આજરોજ સવારે નવ પિસ્તાલીસ કલાકે એક મહિલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવવા માટે જાય છે, ત્યાંનું મંગળસૂત્ર ઝૂંટવી અને બે ચોરો નાસે છે. એ બે ચોરોને ગણતરીના કલાકોની અંદર, એટલે બે જ કલાકની અંદર નવસારી જિલ્લા પોલીસ ઝડપી પાડે છે. બનાવની વિગતો એવી છે કે વેસ્મા પાસે આવેલા એક પેટ્રોલ પંપ પર એક મહિલા પોતાના બાઇકની અંદર પેટ્રોલ ભરાવવા માટે જાય છે, ત્યાં જ વગર નંબર પ્લેટની પલ્સર મોટરસાયકલ ઉપર હેલ્મેટ સવાર બે ઈસમો આવે છે અને મહિલાના ગળામાંથી મંગળસૂત્ર ખેંચી અને નાસી છૂટે છે. મહિલા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરે છે. કંટ્રોલ રૂમને જાણ થતાની સાથે જ rural police station, S O G police station, L C B police station અને ત્યારબાદ ગણદેવી પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધી અને વોચ ગોઠવી, નાકાબંધી કરી, સીસીટીવી કેમેરા ચેક કરી અને આ કુખ્યાત આરોપીઓને ખારેલ પાસેથી ઝડપી પાડે છે. કારણ કે કુખ્યાત આરોપી એટલે કારણ કે ઓગણીસ આઠે, એટલે મહિનો પણ નથી થયો તે પહેલાં અતીક ઉર્ફે મેન્ટલ મુબીન અંસારી અને સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અઝીઝ શેખ મકોકા જેવા ગુનામાંથી જેલમાંથી બહાર આવે છે અને મહિનો પૂર્ણ થાય તે પહેલાં જ વળી પાછા ઘટનાને અંજામ આપવા જાય છે અને નવસારી જિલ્લા પોલીસ એમને ઝડપી પાડે છે. આ સમગ્ર પ્રકરણ અંગે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ વેસ્મા ગામ ચાર રસ્તા પાસે આવેલ સાલેજી પેટ્રોલ પંપ પર એક મહિલા પેટ્રોલ પુરાવા માટે ગયેલ હતી. એ દરમિયાનમાં બે ઈસમો એક પલ્સર મોટરસાયકલ ઉપર હેલ્મેટ પહેરીને એ જે મહિલા પેટ્રોલ પુરાવતી એના ગળામાંથી સવા તોલા સોના જેટલી જેની કિંમત રૂપિયા એંસી હજાર જેવી થાય એ આંચકીને લૂંટીને એ લઈ ગયેલ હતા. જે બાબતે આ બનાવ બન્યા બાદ તરત જ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન તરફથી કંટ્રોલ રૂમ તથા ઉપરી અધિકારીશ્રીઓને અને જે નવસારીની એલસીબી, એસઓજી તમામ પોલીસ સ્ટેશનને નાકાબંધી માટે જાણ કરવામાં આવેલ. જે અનુસંધાને તમામ ટીમો ટીમો સક્રિય થઈને નાકાબંધી કરવામાં આવેલી અને આ જે બંને ઈસમો જે પલ્સર મોટરસાયકલ પર, જે આ પલ્સર મોટરસાયકલ છે એ પણ બાંદ્રાથી ચોરી કરેલાનું જણાઈ આવેલું છે. એના તરફથી એ ગણદેવી તરફ ભાગેલાનું સીસીટીવી કેમેરાના આધારે જણાઈ આવેલ હતું. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ટીમો અલગ અલગ ટીમો બનાવીને નવસારી જિલ્લા પોલીસની અને નાકાબંધી કરવામાં આવેલી. એ દરમિયાન ગણદેવી પોલીસના ખારેલ પાસેથી આ જે બંને ઈસમો જણાઈ આવેલા પલ્સર મોટરસાયકલ પર, તો તેઓએ ગણદેવી પોલીસે તરત જ એમને અટકાવીને રોકવાનું કામ કરેલું. તો ત્યાંથી એક આરોપી પકડાઈ ગયેલ અને બીજો વાડીમાં ભાગી ગયેલ. તો આજે Navsari rural police station, L C B, S O G અને ગણદેવીની ટીમો જે એક આરોપી ભાગી ગયેલ એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને ફાર્મ હાઉસ અને ખેતરોમાં ખોદી વળેલ ત્યારે આ એક આરોપી પણ પકડાઈ ગયેલ હતો. આ બંને આરોપી જે પકડાયા છે એ અતિક ઉર્ફે મેન્ટલ મુબી અંસારી, રહે મલવાની મલાડ, મુંબઈ, મહારાષ્ટ્ર તથા સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અજીઝ શેખ, રહે મૌલાના લાઇન, બડી મસ્જિદ પાછળ, બાંદ્રા. એ બંને આરોપી મોકા મકોકામાંથી જ લગભગ સોળ ઓગણીસ આઠના રોજ છૂટેલા હતા અને એક મહિના બાદ આ જે લૂંટનો બનાવ કરેલ છે. અને આ એક એ પહેલા નંબરનો જે આરોપી છે અતિક ઉર્ફે મેન્ટલના વિરુદ્ધમાં છેતાલીસ જેટલા ગુનાઓ આગળ દાખલ થયેલા છે અને જે સાજિદ ઉર્ફે બડા આજીદ અબ્દુલ મજીદ છે તેના વિરુદ્ધમાં ચોવીસ જેટલા લૂંટના અને ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે. આ જે આરોપીઓ છે એ અહીંયા આપણા વલસાડ, વાપી જીઆઈડીસી અને પારડી ખાતે પણ આ ચોરી અને લૂંટ કરેલાનું જણાવેલ છે. એ એમણે પણ ગુના દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ જે મુદ્દામાલ છે એ જે ચોરી કરેલો પલ્સર છે એ અને જે ચોરીમાં ગયેલ મંગલસૂત્ર એ લગભગ એંસી હજાર રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આગળની તપાસ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન હાલ કરી રહ્યું છે. આ જે સમગ્ર બનાવ છે એ લગભગ સવારે નવ પિસ્તાલીસે બનેલ હતો અને લગભગ એક કે બે કલાકમાં જ નવસારી જિલ્લા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમો L C B, S O G, rural police station, Gandevi police અને બીજા બધા પોલીસ સ્ટેશનના સાથ અને મદદથી આ મુદ્દા, આ જે ગુનો છે એ તરત જ ડિટેક્ટ થઈ ગયેલ હતો. એ તરત જ બનાવના આગળ જે પેટ્રોલ પંપ પર લાગેલા એ સીસીટીવી અને જે ક્યાં ગયા છે એ આગળના જે સીસીટીવી જોવામાં આવ્યા એલસીબી તરફથી, તો એ ગણદેવી તરફ ગયેલાનું માલુમ પડેલ હતું.
તો આ પ્રમાણે નવસારી જિલ્લા પોલીસે કુલ્લે એક લાખ ચાલીસ હજાર નવસો ને સિત્તેરના મુદ્દામાલ સાથે બે કુખ્યાત આરોપીઓ અતીક મુબીન અંસારી કે જે છેતાલીસ ગુનાઓની અંદર સજા ભોગવી રહ્યો છે અથવા તો એની ઉપર ગુનાઓ નોંધાયા છે, તો સાથે જ સાજિદ અબ્દુલ અઝીઝ શેખ કે જેની ઉપર ચોવીસ ગુનાઓ નોંધાયા છે, એમને ઝડપી પાડ્યા છે અને વધુ તપાસ નવસારી રૂરલ પોલીસ કરી રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.